આ એક હેન્ડ હેલ્ડ ડિવાઇસ આજની તારીખે સમગ્ર રાજ્યમાં સમગ્ર દેશમાં વન ચલન વન નેશન વન ચલાન અત્યારે કાર્યરત છે આના માધ્યમથી સમગ્ર દેશમાં એક જ પ્રકારના ચલન એક ઇન્ટીગ્રેટેડ ડેટાબેસના માધ્યમથી આપણે ઇશ્યુ કરીએ છીએ જેથી કરીને પોલીસ આરટીઓ અને અન્ય વિભાગો સંકલિત પ્રયાસથી વાયલેટર સુધી આપણે પહોંચી શકે એક પણ વાયલેટર વોયલેક્શન કર્યા પછી બચી ના શકે તે માટે આપણા એક ઇન્ટિગ્રેટેડ સિસ્ટમ બેસાડી છે આમાં પોલીસ છે આરટીઓ છે અને ઈ કોર્ટ પણ છે આ માધ્યમથી આપણા વર્ચ્યુઅલ કોર્ટના માધ્યમથી પણ આપણે આના નિકાલ કરવાનો પ્રયાસ કરીએ છીએ આજે જે હેન્ડ હેલ્ડ ડિવાઇસ તમે ડેમોનોસ્ટ્રેશનમાં જોઈ શકશો કેટલાક નાગરિકો જેમને ચલાન મળે છે એમને બે ઓપ્શન છે એક ઓનલાઈન પેમેન્ટ કરવા માટે ઓનલાઈન પેમેન્ટ કરવા માટે ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ એ ઇન્ટરનેટ બેંકના માધ્યમથી કોઈપણ પણ ચલાન સામે પેમેન્ટ કરી શકશે આના માટે ઇ ચલાન ડોટ પરિવહન ડોટ જીઓવી ડોટ એનઆઈસી જે પોર્ટલ ઉપર જઈને આપણા રજીસ્ટ્રેશન નંબર કે એમના ચલાન નંબરના આધારે પેમેન્ટ કરી શકે બીજો ઓપ્શન છે કેટલાક નાગરિકોના પાસે કાર્ડ નથી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવા માંગતા નથી એવા કિસ્સામાં ઓવર ધી કાઉન્ટર પેમેન્ટ માટે તમે સી સીપી ઓફિસમાં કે એસીપી ઓફિસમાં જઈને પણ કેશ પેમેન્ટ પણ કરી શકે છે અત્યારે આ ડિવાઇસ આપણે પંચોતેર પંચોતેર જંક્શનમાં આ હેન્ડ હેલ્ડ ડિવાઇસ સાથે એએસઆઈ હેડ કોન્સ્ટેબલને આપણે તૈનાત કરવાના છીએ આના માધ્યમથી કોઈ પણ વાહન ચાલક એમના સામે એમના વાહન સામે કોઈ પડતર ચલાન હોય તો આના પેમેન્ટ ત્યાં પોઈન્ટ ઉપર હાજર હેડ કોન્સ્ટેબલ કે એએસઆઈ કે કોન્સ્ટેબલના હાજરીમાં પેમેન્ટ કરી શકે છે આ માટે આ ડિવાઇસ આપો ડિવાઇસ ડિવાઇસમાં જ સુવિધા છે આમાં કાર્ડ સ્વાઈપ કરી શકીએ અને ડેબિટ કાર્ડ ક્રેડિટ કાર્ડ ઇન્સર્ટ કરીને આ સ્પોટ પેમેન્ટ કરી શકે નહીં તો તમારા પાસે યુપીઆઈ હોય સ્કેનર હોય ફોન પે હોય તો તમારા ગૂગલ પે હોય એવા સિસ્ટમને પણ તમે વાપરીને આ ઓન ધી સ્પોટ તમે પેમેન્ટ કરી શકો આ ડિવાઈસ દરેક પંચોતેર જંક્શનોમાં હેડ કોન્સ્ટેબલના હાથે હશે આ હેડ કોન્સ્ટેબલ એક એવા જંક્શનમાં ઊભા હશે જેમાં વેહિકલ થોડો ડિટોર લઈને સાઈડમાં ઊભા રહીને ઓફિસ જતી વખતે પરત આવતી વખતે પોતાના કામકાજ માટે બહાર નીકળ્યા હોય તો બે મિનિટમાં હેડ કોન્સ્ટેબલ સમક્ષ ઉપસ્થિત થઈને એક પારદર્શક અને ટેકનોલોજી આધારિત માધ્યમથી અને ઓન ધી સ્પોટ પેમેન્ટ કરીને નીકળી શકે છે એમને રિસીટ પણ ઓન ધી સ્પોટ આપવામાં આવે આ પારદર્શક ટેકનોલોજી આધારિત વ્યવસ્થાથી આ જે તારીખે જે વન નેશન વન ચલાન માધ્યમથી જે ચલાનો આપણે ઇશ્યુ કરીએ છીએ કેટલાક ચલાન પેમેન્ટ નથી થતું આપણા ધ્યાન ઉપર આવેલ છે કે કેટલાક નાગરિકોને મલ્ટિપલ ચલાન પડતર છે તો પણ પેમેન્ટ નથી કરી શકતા કેટલાકના ઈચ્છા હોય તો પણ એમને ઓનલાઈન સુવિધા ના હોવાના કારણે કદાચ ના કરી શકતા હોય હું માનું છું કે આ હેન્ડલ ડિવાઇસ આવા નાગરિકોને વધુ ઉપયોગી અનુકૂળ અને સમય બચાવવા માટેનું એક ડિવાઇસ તરીકે ઉપયોગી રહેશે તો વડોદરા શહેર નાગરિકોને હું અપીલ કરવા માગું છું જ્યારે પણ તમારા ઘરઆંગણે કે તમારા મોબાઈલ ઉપર વન નેશન વન ચલાન વાયલેશન અંગેનું ચલાન તમને મળે આ કોઈ પોલીસ તમારા પાસે દંડ વસૂલ કરવા માંગે છે આનું સિગ્નલ છે આ તમે કોઈ જંક્શનમાં તમે ઘરથી નીકળેલા ઓફિસ કે સ્કૂલ કે બજાર કે મોલ પહોંચતાં પહેલાં તમે નિયમોનો ભંગ કરી છે પોતાના સુરક્ષા અને સમુદાયના સાથી નાગરિકોના સુરક્ષા તમે કોમ્પ્રમાઇઝ કરી છે એટલા માટે આ દંડનું એક ઈ ચલાન તમારા માટે આવશે તો એક વખત આવે દંડ પેમેન્ટ કરો અને સાથે સાથે સંકલ્પ કરો જે ફરીથી ક્યારે નિયમનો ભંગ કરીશ નહીં અને ભવિષ્યમાં આ પ્રકારના વાયલેશન ના થાય તે અંગે પૂરતી ધ્યાન રાખીશું એવા એક કમિટમેન્ટ જતાવે તો આપણે કોઈ પોલીસને એમને રોકીને કે એમના મોબાઈલ ઉપર ચલાન મોકલવાની નોબત ના આવે મારા અપીલ છે માર્ગ સુરક્ષા અંગે ખાસ કરીને હેલ્મેટ પહેરો સીટ સીટબેલ્ટ પહેરો અને સિગ્નલને આદર કરીને respect આપીને સ્ટોપ એટ સિગ્નલ્સ ત્રીજુ ડોન્ટ માં પ્લીઝ ડોન્ટ ડ્રિંક એન્ડ ડ્રાઇવ પ્લીઝ ડોન્ટ જમ્પ સિગ્નલ્સ અને રોંગ સાઇડમાં કેરે ડ્રાઇવ કરવાનો પ્રયાસ ન કરો પોતે સુરક્ષિત રહો સાથી નાગરિકો અને સમુદાયના સભ્યોના સુરક્ષા અંગે પણ કાળજી રાખો ધ્યાન રાખો ને એક જવાબદાર નાગરિક તરીકે જવાબદાર નગરવાસી તરીકે ટ્રાફિક પોલીસને સન્માન રહે અને સંકલનથી આ રીતે કામ કરો વડોદરા શહેરને માર્ગદર્ સુરક્ષાની ક્ષેત્રમાં એક સુરક્ષિત શહેર તરીકે આપણે એસ્ટાબ્લિશ કરવામાં શહેર પોલીસને સફળતા મળશે